સ્વતંત્રતા દિવસની સૌને હાર્દિક શુભકામનાઓ. આજનો દિવસ માત્ર ઉજવણીનો નહીં, પરંતુ આઝાદી માટે પોતાના જીવનું બલિદાન આપનારા અનેક સ્વતંત્ર સેનાનીઓના યોગદાનને યાદ કરવાનો દિવસ છે. આજે યાદ કરીએ મહાત્મા ગાંધીજીને, સરદાર વલ્લભભાઈ પટેલને, સુભાષચંદ્ર બોઝને, લાલા લજપતરાયને, ભગતસિંહને, રાજગુરુ, સુખદેવ, મંગલ પાંડે, રાણી લક્ષ્મીબાઈ જેવા અનેક સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કરીએ. આઝાદી માટે કેટલાય આંદોલનો થયા. એક યાદગાર આંદોલનની વાત કરીએ, 1942 ભારત છોડો ચળવળ. 8મી ઓગસ્ટ 1942 મુંબઈના ગ્વાલિયર ટેન્ક મેદાનથી એક નારો ગુંજી ઉઠ્યો, "અંગ્રેજો ભારત છોડો." ગાંધીજીના આહવાનથી સમગ્ર ભારત એક થયું. મહિલાઓ, વિદ્યાર્થીઓ, ખેડૂતો તમામે હિંમતથી લડત આપી. આઝાદી એ બલિદાનોથી મળેલી છે, કોઈ ભેટ નથી. કરો યા મરોનો એ નારો આજે પણ જીવંત છે. ભગતસિંહજીએ કીધું હતું કે તમે મને મારી શકો છો, પણ મારા વિચારોને નહીં. એટલે આજે સ્વતંત્રતા દિવસે આપણે પોતાની જાતને એક વચન આપીએ, આપણા વિચારોને અન્યાય અને ભ્રષ્ટાચાર સામે દ્રઢ બનાવીએ અને અન્યાય અને ભ્રષ્ટાચારને પણ ભારત છોડો કહીએ. ફરીથી સ્વતંત્ર દિવસની સૌને શુભકામનાઓ. જય હિન્દ, ભારત માતા કી જય.